નમસ્કાર મિત્રો, નડાબેટ જવા માટે રાધનપુર અમે પહેલાં પહોંચી ગયા. સાગરભાઈ મારી સાથે છે. ખબર નહીં બ્લોગ કેવો થશે, કેટલો થશે, પણ એક પ્રયત્ન કરી રહ્યા છીએ બધું એડ કરવા માટે. અને આ સમયે અત્યારે અમે રાધનપુરમાં ઊભા છીએ, વેઇટ કરી રહ્યા છીએ. બાઇક લઈને બે મિત્રો આવે છે. આખિરકાર શ્યામભાઈએ મૂકેલા બે વિદ્યાર્થીઓને મળી ગયા. એક વિદ્યાર્થી હાથ મલાવ્યો અને બીજા વિદ્યાર્થી તો હસતા જ રહી ગયા. એમને લાગ્યું મજાક કરી રહ્યા છે, પણ ઠીક છે, હાથ ન મળ્યો it's okay, પણ એ લોકોનો આભાર માન્યો. મારી સાથે સાગર હતા અને ધીમે ધીમે અમે બાઇક લઈને નડાબેટ
નીકળી ગયા છીએ. ચલો, વે ટુ નડાબેટ.
અને ગાડી ઓવરટેક કરી ગઈ, કાંઈ વાંધો નહીં, આપણે આરામથી જવાનું છે. ધીમે ધીમે લીંબડકા, લોધરા, સોનેત અને વગેરે વગેરે ગામો બોર્ડના સીન લીધા અને ગાયો અહીંયા જઈ રહી હતી. ખૂબ આનંદ આવ્યો. અહીંયા રેલવેના પાટા હતા, રેલવેના કારણે અમારે બ્રેક લગાડવો પડ્યો હતો. જો કે બાઇક ઊભી રાખી અને મારી સાથે સાગર હતો, એ ફ્રેશ થવા માટે જાય છે 2 મિનિટ માટે. અને ફરીથી અમારી જર્ની શરૂ થઈ ગઈ આ વરસાદી માહોલની અંદર. રસ્તામાં એક બોર્ડ આવ્યો, દહીસર ગાંજીસર. અમારે સુઈગામ પહોંચવાનું હતું. રાધનપુરથી નીકળેલા અમે બંને રસ્તામાં ઘણી વખત ગાયો અને ભેંસો વચ્ચે આવી. ધીમે ધીમે અમારી સફર આગળ વધી રહી હતી. સુઈગામ આવ્યું એટલે જમવાની વ્યવસ્થા તો નહોતી, પણ નાસ્તા માટે અમે ઊભા રહ્યા. સુંદર મજાના સમોસા, ખરેખર અપેક્ષા કરતાં પણ ખૂબ જ સુંદર સ્વાદ હતો. ત્યારબાદ અમે નીકળી ગયા નડાબેટ. અને આખિરકાર જેની અમે રાહ જોઈ રહ્યા હતા, નડાબેટનું પ્રવેશ દ્વાર આવે છે. તો નડાબેટ સીમા દર્શન આપનું હાર્દિક સ્વાગત કરે છે. બોર્ડરની અંદર એન્ટર થયા, ખૂબ અલગ જ અનુભૂતિ થઈ. ત્યાંથી ટિકિટ કઢાવી, બસની વ્યવસ્થા હતી, પણ પૂરતા મુસાફરો હોય તો જ એ બસ તમને લઈ જાય. અમારો પહેલાં ટાર્ગેટ હતું સીમા દર્શન કરવા. આની અંદર હું કંઈ બોલી રહ્યો છું એ જ વાત કરી રહ્યો છું કે બસ આવી રહી છે ત્યાં સુધી અમે થોડું અહીં ફરી લઈએ. અમે રિટર્ન અહીં જ આવવાના છીએ, પણ અમારે સૌપ્રથમ ભારત પાકિસ્તાનની બોર્ડર જોવી છે. પણ એથી પહેલાં અહીં એક સ્મારક બનાવેલો છે અને સ્મારકની નીચે જે એક દિવાલ દેખાય છે ગોલ આકારની, એની અંદર ભારતીય સેનાને જે પદક આપીને સન્માનિત કરવામાં આવે છે એ સન્માનનું નામ અને એ પદક કેવા હોય છે એના આકાર અહીં બનાવેલા છે, જે આ દિવાલની અંદર છે. તો અહીં હતું મહાવીર ચક્ર. મહાવીર ચક્ર કેવા હોય છે એની આકૃતિ હતી, કીર્તિ ચક્ર, ત્યારબાદ અહીં હતું વીર ચક્ર અને એની પાસે હતું શૌર્ય ચક્ર.
માહોલ એટલો સુંદર હતો કે બસના વિડીયોઝ અમે ના લઈ શક્યા, પરંતુ છેવટે અમે સીમા દર્શન માટે પહોંચી ગયા. સમય નહોતો અને જેટલા વિડીયો લીધા છે અહીંયા તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. અને અહીં સાગર સાથે ઘણી બધી વાર્તાલાપ થઈ, કારણ કે હવા બહુ આવતી હતી એટલે આ રેકોર્ડ પાછળથી કરેલું છે. અને ખૂબ હસી મજાકનો માહોલ. ટિકિટ બતાવી રહ્યા છે કે આ પ્રમાણે અમને ટિકિટ મળેલી છે, એમણે હાથમાં પહેરી છે. અને થોડી વાર પહેલાં અમે અફસર સાથે ફોટો ખેંચાવ્યો તો એની પણ ચર્ચા અહીંયા થઈ રહી છે. બસ ખૂબ સુંદર માહોલ હતો. સામેની તરફ પાકિસ્તાન બોર્ડર હતી અને આનંદ હતો રજાનો ને ખુશી હતી, અનેરી ખુશી હતી. અને શા માટે ન હોય, કોઈ પણ પ્રવાસન જગ્યાએ જાઓ એટલે એક અનેરો આનંદ આપણને આવતો હોય છે અને એની મજા અમે માણી રહ્યા હતા. ખરેખર આમ જોવા જઈએ તો ખૂબ અઘરું છે એક બ્લોગની અંદર ઘણી બધી બાબતોનો સમાવેશ કરવો, કારણ કે જે તે જગ્યાએ જાઓ એટલે એ જગ્યાએ લાઈવ કુદરતી નેચરલી જોવાની મજા ઓર હોય છે, ફોનને મૂકી દેવો પડે. પરંતુ પ્રયત્ન કર્યો છે કે વધારેમાં વધારે તમને સીન દેખાડી શકીએ. અહીંયા પાકિસ્તાન અને આ બાજુ ઇન્ડિયા. તો ઝીરો પોઈન્ટ જગ્યાએ અમે ત્યાં ઊભેલા. તો ખૂબ સુંદર માહોલ અને ખૂબ મોટા વિસ્તારમાં આ બનાવેલી જગ્યા, જ્યાં બીએસએફની આર્મી તમને જોવા મળે. આર્મીવાળા અહીંથી ગાડીઓ લઈને આવતા જતા હોય. અને અહીં "I am at Nadabet" logo હતો, અહીં પણ ફોટોસ લીધા અને આનંદ કરે ટૂંકમાં. ત્યાં જઈને ફોટોઝનું તો એવું છે કે ખૂબ સલામતી સાથે ફોટોઝ પડાવવા જોઈએ, ઘણા બધા રિસ્ક લેવાની જરૂર ના હોય. તો સાગરભાઈ એક સલામત જગ્યાએ જઈ અને ત્યાં ફોટો માટે પોઝ આપી રહ્યા છે. રાષ્ટ્રધ્વજને વંદન કર્યા ત્યાં ઊભા રહીને. ખૂબ આનંદ આવ્યો, ખૂબ જ ગૌરવની અનુભૂતિ થઈ. સીમા દર્શન કરવા માટે જ્યારે એન્ટર થઈ છે ત્યારે આ એક નાકું આવે છે અને બહારની દિશાએ આ બાજુ આપણા જવાનોની પ્રતિમાઓ છે, જેના હાથમાં બહુ સારી સારી બંદૂકો છે અને અહીં લખેલું છે, "Here it's 15 August every day." અહીંયાનો દરરોજનો એક એક દિવસ જે છે એ આઝાદ દિવસ છે. તો ખરેખર ખૂબ ગૌરવ અનુભવ્યો અને એ સમયે ચર્ચા થઈ સાગર સાથે કે આ લોકોનું સમર્પણ ગજબનું છે, આ લોકોને વંદન છે હજારો વખત કે આ લોકોના કારણે, આપણા આર્મી જવાનોના કારણે આપણે કેટલા હસી શકીએ છીએ, કેટલા સુખી છીએ, કેટલા શાંતિમય શાંતિથી આપણે રહી શકીએ છીએ. વંદન છે એ જવાનોને, વંદન છે એમની માતાઓને, ખરેખર આવા જવાનોને એમને જન્મ આપ્યો છે. તો બસ આવી જ ઘણી બધી વાતો અહીં હું શેર કરી રહ્યો છું.
અને ત્યાંથી આગળ નીકળતા જ સેલ્ફી લેવા માટે, સેલ્ફી પોઈન્ટ માટેની એક જગ્યા બનાવેલી છે ઉપર. ઉપરની દિશાએ અમે ગયા. જ્યારે કેમેરા એંગલ મેં આમ પકડેલો પ્રોફેશનલી જેમ, ત્યારે આજુબાજુ આ જે દેખાઈ રહ્યા છે એ લોકોએ અમને પૂછેલું કે તમે બધા વ્લોગર છો, તમારી ચેનલનું નામ શું છે? અને બહુ મજાક કરેલી. સાગરભાઈએ તો કહેલું કે આમ અમારા 3 મિલિયન સબસ્ક્રાઈબર્સ. સીમા દર્શન કરીને અમે પરત આવી અને મ્યુઝિયમ નિહાળ્યું. ખૂબ જ સુંદર આકૃતિ અને ખૂબ જ સુંદર પ્રતિમાઓ અમે જોઈ. આર્મી મેન તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને અલગ અલગ ગેલેરી, ફોટોઝ ગેલેરી હતી. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને એ જિલ્લાઓની શું વિશેષતા છે એ દર્શાવતું અહીં સુંદર મજાનું મિની થિયેટર પણ જોયેલું. એક કાકા હતા, કચ્છીમાં પૂછેલું.
ઓ કાકા, એ કાકા, મજા આવે ને? મજા આવે. વાળે કાકા વાહ.
તો એ મ્યુઝિયમની અંદર તમે જોઈ શકો છો મિત્રો, ગામડાનું કલ્ચર અને ગુજરાતની અંદર આવતા ઘણા બધા પક્ષીઓની માહિતી, ગુજરાતમાં પશુઓની માહિતી અહીં આપેલી હતી. ભારતની અલગ અલગ સીમાઓ પર રક્ષા કરતા જવાનોની પ્રતિમાઓ અહીં આપેલી છે. એ ભલે રાજસ્થાન હોય કે ભલે ચીનની સીમા હોય.
બેસી બેસી એ ઢીંગલી અમારી સાથે હાલે છે. બોટમાં ધીમે હલાવ, બોટ ધીમે હલાવે. પાણી બહુ છે હો, ધીમે હાલ દે ધીમે.
પણ આવતા રહ્યા. તમારી ના રોડમાં પણ ચાલતી હતી એટલી બહુ પેલી હતી. અમે
વાહ વાહ, બહાદુર જવાનો જઈ રહ્યા છે ખરેખર. આ હા હા હા, ક્યાં બાત.
આ એક લાવો.
મિત્રો, ઘણા બધા વિડીયોઝ નથી લઈ શક્યા, થોડા થોડા સીન વચ્ચે વચ્ચે જ્યારે યાદ આવ્યું છે મને ત્યારે લીધા છે. જે છે એ જોઈ લેજો. અને આ જોવા માટે સ્પેશિયલ આવવું પડે, બ્લોગ જોવાથી કાંઈ ન થાય.
ખતરનાક હોય છે.